વાત કરીએ વડોદરાની. વડોદરાના એક વેપારીને સોશિયલ મીડિયા પર આયુર્વેદિક લિક્વિડ સપ્લાય કરવા માટે ઓફર કરવામાં આવી. આયુર્વેદિક પ્રોડક્ટ સપ્લાય કરવાના નામે ઠગ ટોળકીએ નેટવર્ક ગોઠવી વડોદરાના વેપારી પાસે 1.24 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આ મામલે ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરતા નાઇજીરીયન ગેંગના એક સાગરીતને ઝડપી પાડ્યો છે. આ ઠગ ટોળકીએ ગોઠવેલ નેટવર્ક મુજબ બીજા એક ઠગને લિક્વિડ ક્યાંથી મળશે તેની જાણકારી આપવામાં આવી હતી. તેમણે આ લિક્વિડની કોસ્ટ અમે કહીએ તે પ્રમાણે રાખી સપ્લાય કરવા અને નફો સરખે ભાગે વહેંચી લેશું તેમ કહી આ ઠગોની જાળમાં ફસાયેલી વ્યક્તિએ ત્યારબાદ ક્રિષ્ના હર્બલમાંથી રૂપિયા 47 લાખની કિંમતનું 20 લીટર લિક્વિડ સપ્લાય કર્યું હતું. પરંતુ ઠગોએ ઓર્ડર મોડો મળવાથી નુકસાન થયું છે તેમ કહી વધુ 50 લીટર સપ્લાય કરવા કહ્યું અને એવી લાલચ આપી કે 50 લીટર માલ સપ્લાય થશે એટલે કંપની તરફથી 130 લીટરનું એડવાન્સ પેમેન્ટ કરાવી અને નફો સરખા ભાગે વહેંચી લઈશું. આમ કુલ 1.24 કરોડ રૂપિયા પડાવી લીધા હતા.
ભોગ બનનાર પોતે સિવિલ એન્જિનિયર હોય અને તે એક કંપનીમાં નોકરી કરતા હોય, તેમને એક ઈમેલ કરવામાં આવે છે કે એક લિક્વિડ છે જેનું નામ છે પ્લુકેનેશિયા વીજ. પ્લુકેનેશિયા વીજ સેમ્પલ જે લિક્વિડ છે તેનું દવા બનાવવાની કંપનીમાં ખૂબ જ મહત્તમ ઉપયોગ થાય છે, તો તે બાબતે અમે તમને ડીલરશીપ આપવા માંગીએ છીએ અને અમારી પાસે ક્લાયન્ટ પણ છે. તે બાબતેની એક ઈમેલ કરવામાં આવે છે જે ભોગ બનનારના સ્પેમ ફોલ્ડરમાં જાય છે. ભોગ બનનાર જે છે સ્પેમ ફોલ્ડરને એક્સેસ કરીને એમાંથી ઈમેલ વાંચે છે અને આ જાહેરાત, આ જે પણ ઈમેલ છે તેને લોભમાં આવી જાય છે અને તેમાં એવું પણ કહેવામાં આવે છે કે આમાં જે પણ ફાયદો થશે તે આપણે 50-50% વેચી લઈશું. તો તે બાબતે જે ભોગ બનનાર છે એ 20 લીટર આ જે લિક્વિડ છે એક જગ્યાએથી મંગાવે છે અને જેના નાણાં ચૂકવી દે છે. પછી એમને સેમ્પલ મળતું નથી અને તેમને ફરીથી એવું કહેવામાં આવે છે કે જો તમે 50 લીટર આ સેમ્પલ પરચેસ કરશો તો અમે તમને 130 લીટર સેમ્પલના પૈસા એડવાન્સમાં ચૂકવી દઈશું. તો તે બાબતે જે ભોગ બનનાર છે એ સામેવાળાની વાતમાં આવી જાય છે અને તેમને 1 કરોડ ને 24 લાખ રૂપિયા સામેવાળાના ખાતામાં જમા કરાવે છે અને ત્યારબાદ પણ એમને નાણાં પરત ન થતાં, તેમને લિક્વિડ જે સેમ્પલ છે એ ન મળતા તેઓ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે અને તે બાબતે FIR દાખલ કરવામાં આવે છે. આ બાબતે તપાસ કરતા માનનીય સીપી સાહેબ, એડિશનલ સીપી સાહેબ અને ડીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા મની ટ્રેલ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના દ્વારા એવું જાણવા મળેલ છે કે જે ફોન કરેલ છે તે મુંબઈ ખાતેથી ઓપરેટ થાય છે. જે બાબતે ત્યાં ટીમ દ્વારા સતત 2 દિવસ રોકાઈ આરોપી પાછળ, આરોપી પોતાનું લોકેશન સતત બદલતો હોય તેની પાછળ 200 કિલોમીટરથી પણ વધુની એનો પીછો કરી અને આરોપીને ઝડપી પાડેલ છે. આરોપી પોતે નાઇજીરિયાનો વતની છે. તેનું નામ ગેબ્રિયલ ઓયંકા છે અને તે અગાઉ મુંબઈ ખાતે પાસપોર્ટ એક્ટ અને ફોરેનર્સ એક્ટની વિવિધ કલમો હેઠળ અગાઉ ધરપકડ થયેલ છે.